આજે આપણે બનાવીશું બજાર જેવા tikha gathiya ઘરે. તો એના માટે અહીંયા આપણે પોણી વાટકી બેસન લીધું છે. કોઈ પણ વાટકી તમે ઘરની વાટકી સેટ કરી શકો છો. પોણી વાટકી આપણે બેસન લેવાનું છે ચાળ્યા વગર, પછી એને ચાળી શકો. મારે ચાળેલું બેસન છે એટલે હું એને ચાળતી નથી. તો પોણી વાટકી બેસન આપણે લીધું છે, એને આપણે અહીંયા રાખી દઈશું. અને આપણે આ બે ચમચી ચોખાનો લોટ લીધો છે. ફાઇન, આપણા ઘરમાં જે ચોખાનો લોટ હોય ને એ જ લીધો છે. આ બે ચમચી ભરીને ચોખાનો લોટ લીધો છે, એને પણ આપણે ચાળી લીધો છે. સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું, કાશ્મીરી લાલ મરચું પાવડર બે નાની ચમચી, એક ચમચી અજમો લઈશું. અહીંયા મરચાંનું પ્રમાણ તમે તમારે તીખાશ અનુસાર કરી શકો છો. કલર માટે આપણે કાશ્મીરી લાલ મરચું વાપર્યું છે અને તીખાશ માટે આપણે સાદું મરચું યુઝ કરીશું, જે તીખું છે તે હું થોડું નાખી રહી છું. આમાં આપણે મોવણ નથી નાખવાનું. લોટને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું બધા મસાલા સાથે અને આને નોર્મલ પાણીથી કઠણ લોટ આનો બાંધી લઈશું. આપણે આમાં મોવણ નથી નાખવાનું. આ રીતે આપણો લોટ બંધાઈને તૈયાર છે. હવે આની અંદર આપણે એક ચમચી તેલ ઉમેરીશું. અહીં આપણે તેલ ઉમેરીશું. તેલ ઉમેરીને લોટને સારી રીતે મસળી લઈશું. હવે તમારી પાસે કોઈ પણ આ રીતનો પિત્તળનો સંચો હોય એ લઈ લેવાનો છે. આપણે જે ગાંઠિયાની જારી આવે છે ને એ લેવાની છે. આ જારીને આપણે તેલવાળી કરી અને સંચામાં ફિટ કરી લઈશું. આપણો સંચો તૈયાર છે. હવે આપણે એમાં આ આપણો લોટ ભરી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થાય છે. નાનો લોટનો ટુકડો ઉમેરી જોઈશું તો આપણું તેલ થઈ ગયું છે. હવે આપણે gathiya પાડીશું. તો અહીંયા આપણે gathiya પાડ્યા પછી મીડિયમ ફ્લેમ પર ગાંઠિયાને તળવાના છે. આ ગાંઠિયાની અંદર જો તમારે લસણ નાખવું હોય તો તમે લસણ પણ ઉમેરી શકો છો, યા તો તમે લસણીયું મરચું પણ ઉમેરી શકો છો, અથવા તો લસણનો પાવડર પણ ઉમેરી શકો છો અને આની અંદર ચીલી ફ્લેક્સ પણ નાખી શકો છો. પણ અમારા ઘરમાં આવા gathiya ખવાય છે અને આ રીતના બજારમાં પણ આ રીતના gathiya મળતા હોય છે. અને ચોખાનો લોટ નાખવાથી gathiya ક્રિસ્પી થશે અને લાંબો સમય સુધી ક્રિસ્પી રહેશે પણ ખરા.
આ ગાંઠિયામાં મોવણ એટલા માટે નથી હોતું કે મોવણ નાખીશું તો ગાંઠિયા ક્રિસ્પી નહીં રહે, બહુ પોચા થશે ગાંઠિયા. અને ખારો તો આમાં હોતો જ નથી, સોડાનો તો આપણે કોઈ જ સોડાનો ઉપયોગ કરવાનો જ નથી રહેતો. અને આ ગાંઠિયા એકદમ બજાર જેવા જ બનશે, ટેસ્ટી અને ક્રિસ્પી. અને પંદરથી વીસ દિવસ સુધી ગાંઠિયાને કશું જ થતું નથી. તો આ રીતે આને આપણે ફેરવી લઈશું. ચારથી પાંચ મિનિટ લાગે છે ને મીડિયમ ફ્લેમ પર તરાતા. હવે અહીંયા તમે જોઈ શકો છો આપણા ગાંઠિયા છે એ તળાઈ ગયા છે, પોચા નથી અત્યારે, ઢીલા નથી સહેજ પણ, એટલે આપણા ગાંઠિયા તળાઈ ગયા છે. તો આપણે આને કાઢી લઈશું. એ જ રીતે આપણે અહીંયા બીજી બેચ પણ તળાઈ રહી છે, તો આપણે આને ફેરવી લઈશું. એક વખત જરૂરથી આ ગાંઠિયા ઘરે ટ્રાય કરજો. તીખા ગાંઠિયા ખૂબ જ ટેસ્ટી બનશે અને બધાને ખૂબ જ ભાવશે. તો અહીંયા આપણી આ બીજી બેચ પણ તળાઈ ગઈ છે, તો આપણે આને તેલમાંથી બહાર કાઢી લઈશું. આ જ રીતે આપણે બધા તીખા ગાંઠિયાને તળી લઈશું. તો અહીંયા આપણા તીખા ગાંઠિયા તળાઈ અને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કેટલા ક્રિસ્પી અને કડક છે આપણા તીખા ગાંઠિયા. અવાજ સાંભળી શકો છો તમે અહીંયા, એકદમ ક્રિસ્પી અને કડક આપણા તીખા ગાંઠિયા તૈયાર છે. એની સાથે સાથે મેં અહીંયા ફરસી પૂરી પણ બનાવી છે. જો તમે ફરસી પૂરીની રેસીપી જોવા માંગતા હો, ઘઉં અને મેંદાની મિક્સ ફરસી પૂરી છે આપણી આ. જો રેસીપી જોવા માંગતા હો તો કમેન્ટમાં યસ જરૂરથી લખજો. તો એક વખત આ તીખા ગાંઠિયા જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching my video. Thank you friend.